ભગવાનના ભક્તોને જાણીને આનંદ થાય, જ્યારે માત્ર ભારતમાં નહીં, સારા વિશ્વભરમાં રામ મંદિરના ઉદ્ઘાટનનો, ભગવાન રામની પધરામણીનો જ્યારે એક અનોખો માહોલ તૈયાર થયો છે, ત્યારે દર્શન તમને ખાસ કરાવવા છે મારે. અયોધ્યાથી ભગવાન રામચંદ્રજીનું આમંત્રણ સમસ્ત હિન્દુઓને માટે, સમસ્ત સજ્જન સમાજને માટે છે. બધાને ઘરે કદાચ પત્રિકા ન પહોંચે, પરંતુ અહીંયા તમને દર્શન મારે કરાવવા છે કે ભગવાન રામચંદ્રજીના મંદિરના ઉદ્ઘાટનની પત્રિકા કેવી હશે. પત્રિકાની અલગ અલગ શ્રેણીઓ રાખવામાં આવી છે. એમાં ટોપ ક્લાસની જે પત્રિકા, જે વિશિષ્ટ વીવીઆઈપી લોકો સુધી જે પત્રિકા પહોંચાડવામાં આવી છે, એના દર્શન આ વિડીયામાં તમને મારે કરાવવા છે. તમે જુઓ, આ સરસ મજાની પત્રિકા. સૌથી ઉપર ગદાનો સિમ્બોલ રાખેલો છે. ગદા is a લોક. ગદાને ખોલે છે એટલે પત્રિકા ખુલે છે. આ હા હા, કેટલું સરસ! ભગવાન રામચંદ્રજી, મા જાનકીજી અને ભરતજી, શત્રુઘ્ન, લક્ષ્મણ અને સાથે હનુમાનજી મહારાજ, આ રામ પરિવારનું રૂડું ચિત્રણ આ પહેલા પેજ ઉપર આવે છે. ત્યારબાદ ચોપાઈનું આમાં સરસ દર્શન થાય છે. સરસ મજાની ચોપાઈ લખીને આપવામાં આવી છે. આ દર્શન તમે કરો, ખૂબ ભાવપૂર્ણ અને ખૂબ ભક્તિપૂર્ણ હરિભક્તો આ વિડીયો છે. આ વિડીયો એટલા માટે મારે તમને બતાવવો છે કે ભગવાન રામચંદ્રજીના ઘરનું આમંત્રણ છે અને સાદગાઈની સાથે કેટલી ભવ્યતા અને કેટલી દિવ્યતા આ પત્રિકામાં આપણને જોવા મળે છે, તમે જોઈ શકો છો. આમાં સાથે સાથે અયોધ્યાની પ્રસાદીની માટી, પવિત્ર માટી આમની સાથે મોકલવામાં આવી છે. લગ્ન પ્રસંગની પત્રિકાઓ તો ઘણી બધી જોઈ હોય, પણ આવી પત્રિકાઓ જીવનમાં જોવા મળે એ આપણા બહુ મોટા ભાગ્ય કહેવાય. અને આ પ્રસાદીની માટી તેમજ રામચંદ્રજીનું એક સરસ મજાનું સ્મૃતિ ચિહ્ન ચાંદીના સ્વરૂપમાં સિલ્વરમાં તૈયાર કરીને આપવામાં આવ્યું છે. આ દર્શન તમે કરો. પત્રિકા ભલે તમારે ઘરે ના આવી હોય, પણ આ વિડીયોના માધ્યમથી માનો પત્રિકા તમને મળી ગઈ સમજો, પત્રિકા સ્વીકારજો અને આપણે આનંદ પ્રાપ્ત કરીએ. આપણે બહુ ભાગ્યશાળી છીએ. આપણે એવા યુગમાં આવી ગયા, એવો સમય આપણે જોયો કે રામ મંદિર છેલ્લા હજારો આપણા ગુજરાતના વડોદરા શહેરમાં, સંસ્કારી નગરી વડોદરામાં એક કોઈ સારા ભગવાનના ભક્તના હૃદયમાં ભાવ પ્રગટ થયો અને એકસો ને આઠ ફૂટની અગરબત્તી તૈયાર કરી, એકસો ને આઠ ફૂટની અગરબત્તી તૈયાર કરી ભગવાન રામચંદ્રજીના પ્રતિષ્ઠા ઉત્સવ માટે, જેમાં હજારો કિલો ગૌદ્રવ્ય તેમજ ઘી, તલ, જવ વગેરે વગેરે વસ્તુઓનો સમન્વય કરી આ અગરબત્તી તૈયાર કરવામાં આવી છે. અને એકસો ને અગિયાર ફૂટનું વ્હીકલ તૈયાર કરી અને અત્યારે સ્પેશિયલ ગુજરાતથી અયોધ્યા જવા માટે રવાના પણ થઈ ગયું છે. આપણા ગુજરાતના ગૃહમંત્રી સંઘવીભાઈ સંઘવીભાઈ હર્ષ સંઘવીના હાથે opening થયું અને અહીંયાથી રવાના થયું છે અને એક મહિના સુધી આ અગરબત્તી ત્યાં પ્રજ્વલિત રહેશે. એક મહિના સુધી એની સ્મેલ, એની સુગંધ, એની ઉર્જા ચારેય દિશામાં ફેલાશે અને એક બહુ મોટો મેસેજ આપશે કે હિન્દુ એ હંમેશા માટે જાગ્રત રહેશે અને હિન્દુના હૃદયમાં ભગવાનની ભક્તિ પ્રગટ રહેશે. આ એનો બહુ ઉત્તમ દાખલો છે, દ્રષ્ટાંત છે. આવો આપણે સૌ કોઈ પણ હૃદયમાં ભગવાન શ્રી રામની પાવન સ્મૃતિ કરીએ અને આપણે પણ ભક્તિના માર્ગે બે કદમ આગળ વધીએ. સૌને પુનઃ જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.